Anand જિલ્લામાં નોટરી એડવોકેટ તરીકે કાર્યરત નોટરી એડવોકેટે આજે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે કલેકટરને આવેદનપત્ર આપીને નોટરી એડવોકેટ ઈ સ્ટેમ્પ લાયસન્સ આપવાની માંગ કરી હતી. આણંદ જિલ્લામાં ભારત સરકાર દ્વારા નવનિયુક્ત notary advocate notary licence issue કરવામાં આવેલ છે, જેઓને સોગંદનામા સહિતના કામો માટે સ્ટેમ્પ પેપર લેવા માટે સ્ટેમ્પ વેન્ડર પાસે જવું પડે છે. જો નોટરી એડવોકેટને ઈ સ્ટેમ્પ લાયસન્સ આપવામાં આવે તો અરજદારોને સ્ટેમ્પ પેપર લેવા દોડધામ કરવી ન પડે, જેથી રાજ્ય સરકાર દ્વારા નોટરી એડવોકેટને ઈ સ્ટેમ્પ લાયસન્સ આપવા વકીલોમાં માંગ ઉઠી છે. જેને લઈને આજે નવનિયુક્ત નોટરી એડવોકેટ અને આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આણંદના નેજા હેઠળ આણંદ જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ તેમજ ગુજરાત બાર એસોસિએશનના પૂર્વ સભ્ય શ્રી સી કે પટેલ, એડવોકેટ મનોહરસિંહ પરમાર સહિતના વકીલોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને નોટરી એડવોકેટને ઈ સ્ટેમ્પ લાયસન્સ આપવા માંગ કરી હતી.
C K Patel, former chairman, Bar Council of Gujarat અને member, Bar Council of Gujarat હાલમાં.
જી, આજે આવેદનપત્ર આપ્યું, શું માંગણી?
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે સમગ્ર ગુજરાતમાં સરકારશ્રી તરફથી નોટરીની નિમણૂક કરવામાં આવેલી છે. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં આપણા આણંદ જિલ્લામાં લગભગ 300 વકીલો જેટલાની નોટરી તરીકેના લાયસન્સ આવી ગયા છે. પરંતુ પબ્લિકના જે નોટરી તરીકેની કામગીરી કરવાની, એ કામગીરી કરવા માટે જે ઈ સ્ટેમ્પિંગની જરૂર છે, એ દરેક નોટરી જો ઈ સ્ટેમ્પિંગ આપવામાં આવે તો આજે કોઈ કસ્ટમર, કોઈ પબ્લિકનો માણસ નોટરીના કામ અર્થે આવે તો એ નોટરી પાસે આવે, પોતે જરૂરિયાત પૂરતો સ્ટેમ્પ જે લેવાનો હોય એ ઈ સ્ટેમ્પિંગથી લઈ લે અને એનું કામ બહુ સરળતાથી થઈ જાય. જે અત્યારે હાલ ઈ સ્ટેમ્પિંગની વ્યવસ્થા નથી, જેથી નોટરી પોતાનું કામ કરવા માટે તૈયાર છે, પણ ઈ સ્ટેમ્પિંગ લેવા માટે પાછો જે લાયસન્સ ધારક છે એની પાસે જવું પડે, ત્યાંથી સ્ટેમ્પ લાવવો પડે, એનું કામ કરવું પડે, ટાઈપ કરવો પડે, પછી નોટરાઇઝ કરે. એમાં પબ્લિકના માણસોનો પણ ટાઈમ વેસ્ટ થાય છે, પૈસાનો પણ વ્યય થાય છે અને કામ લંબાય છે. જે ત્વરિતે થાય અને દરેક લાયસન્સ હોલ્ડર્સ નોટરીને ઈ સ્ટેમ્પિંગ તાકીદે સરકારશ્રી પાડવી દે એવી રજૂઆત કરવા માટે અને એ માટે અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપેલું છે. કલેક્ટરશ્રીએ બાંહેધરી આપી છે કે સત્વરે સરકારશ્રીમાં રજૂઆત કરશે અને જે તે ડિપાર્ટમેન્ટમાં મોકલશે, જેથી એ કામમાં સરળતા વધુ થાય.
નવનિયુક્ત નોટરી આણંદ એડવોકેટ.
આજે આવેદનપત્ર આપ્યું, શું માંગણી?
આજના આવેદનપત્રની અંદર જે નવનિયુક્ત નોટરી છે આણંદ જિલ્લાની અંદર 266, એના તરફથી માનની કલેક્ટરશ્રીને એવી રજૂઆત કરવામાં આવી છે રચનાત્મક કે રેવન્યુ વિભાગમાંથી જે નવનિયુક્ત નોટરીને ઈ સ્ટેમ્પના લાયસન્સ જે હાલ બંધ થયા છે એ સત્વરે ચાલુ કરવામાં આવે અને એ ઓથોરિટી મહેસૂલ ખાતાની છે, એટલે એના માધ્યમ તરીકે અહીં જિલ્લાની અંદર ગવર્મેન્ટના મુખ્ય પ્રતિનિધિ આદરણીય કલેક્ટરશ્રી છે, એના દ્વારા અમે આ રજૂઆત કરી છે. અને વિશેષ તો હું આપના મીડિયાના માધ્યમથી એ જણાવું છું કે આ કાર્ય રચનાત્મક છે. ગુજરાતમાં દરેક જગ્યાએ યુનિફોર્મ રીતના આવી રીતના જેટલા નવનિયુક્ત નોટરી છે એ ભેગા થાય છે અને જે તે સંલગ્ન જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. પરંતુ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અમારી માતૃ સંસ્થા છે. આ જવાબદારી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની છે. ગુજરાતના દરેક વકીલ ભેગા થઈ અને દરેક જગ્યાએ જિલ્લા સ્થળ ઉપર ભેગા થઈ અને આ કલાકો સમયનો જે વ્યય થાય છે, બાર કાઉન્સિલ ગુજરાતના અમે બધાય સભાસદ છીએ. એની પ્રાથમિક ફરજ અને પ્રાથમિક ધર્મ છે કે એણે આ તમામ વકીલ વતી કલેક્ટર, દરેક જિલ્લાના કલેક્ટરશ્રીને ત્યાં અમારે આવી રીતના અગવડતા ન પડે એ માટે સરકારના મહેસૂલ ખાતામાં જે હાલ આદરણીય મુખ્યમંત્રીશ્રીના હસ્તક છે ત્યાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ડેલિગેશનને જવું જોઈએ અને આના માટે ઘટતી રજૂઆત કરવી જોઈએ, કારણ કે એ અમારી માતૃ સંસ્થા છે. અમારા વતી ગુજરાતનો અવાજ રજૂ જ્યારે કરવાનો છે ત્યારે એની પ્રાથમિક ફરજ અને પ્રાથમિક ધર્મ થાય છે. હું આપના મીડિયાના માધ્યમથી બાર કાઉન્સિલના હોદ્દેદારશ્રીઓને કહેવા માંગુ છું, હું સૂચન કરું છું, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને વિનંતી નથી કરતો, અમે એના સભાસદ છીએ. અમે આણંદમાં બેઠા છીએ, એ લોકો ત્યાં બેઠા છીએ, લોકોના મતથી એ ત્યાં બેઠા છે. ત્યાં બેઠેલા શાસક પક્ષના પ્રતિનિધિઓ અને પ્રતિપક્ષના પ્રતિનિધિઓ એક વાતે મતૈક્ય કરી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને જઈને રજૂઆત કરે કે આ અત્યારે જે આ ગુજરાતના લોકોને જે સહન કરવું પડે છે, એક જગ્યાએ સ્ટેમ્પ લઈને બીજી જગ્યાએ નોટરી કરવા જવું પડે એ સ્વાભાવિક છે કે ન ગમતું હોય. કોઈ પણ સહુલિયત એક જ જગ્યાએ મળે તો એ વ્યાજબી રહે. તમે મીડિયાના મિત્રો છો, એક મીડિયાની ચેનલનું માઇક હોય, બીજાની મીડિયાની ચેનલનો કેમેરો હોય ને ત્રીજા મીડિયાવાળા પૂછતા હોય તો કેટલી અગવડતા પડે. એક યુનિફોર્મ હોવું જોઈએ, એક જ જગ્યાએ બધી વસ્તુ પ્રાપ્ત થવી જોઈએ. એ માટે હું આપના માધ્યમથી માનનીય સરકારશ્રીને હું વિનંતી કરું છું અને બાર કાઉન્સિલને સૂચન કરું છું કે આ બાબત જે આ ગૂંચવાયેલો પ્રશ્ન છે એનો દિવસોમાં આનો ઉકેલ આવે, કારણ કે અત્યારે વકીલ સ્ત્રીઓની અંદર આ બાબતની અંદર સેન્ટ્રલ ગવર્મેન્ટે ગુજરાત રાજ્યમાં ઐતિહાસિક રીતના એક સાથે 8083 લોકોને નોટરી આપી. આણંદ જિલ્લામાં ઐતિહાસિક રીતના 266 લોકોને નોકરી આપી. અત્યાર સુધી વિપક્ષની જ્યારે સરકાર રહેતી હતી સેન્ટ્રલ ગવર્મેન્ટમાં, યુપીએની સરકાર હતી, તો સિલેક્ટિવ લોકોને નોટરી મળતી હતી. કોઈ ધારાસભ્ય યુપીએ સરકારને કોંગ્રેસના હોય એના લાગુ માણસો, સંસદ સભ્યના લાગુ માણસો, એવું હતું. પણ સરકારે ઓપન ડોર પોલિસી કરી નાખી છે. એનડીએ ગવર્મેન્ટે ઓપન ડોર પોલિસી કરી નાખી છે. આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વ નીચે આ સરકારે એવું નક્કી કર્યું કે જેટલા એબલ લોકો હોય બધા જ નોટરી આપો, કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વગર. ત્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટે એટલું સારું કામ કર્યું છે તો બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે ખાલી માધ્યમ બનવાનું છે, એક પુલ બનવાનું છે. વહેલામાં વહેલો આ પ્રશ્નનો ઉકેલ આવે અને લોકોના પ્રશ્ન માટે હકારાત્મક રીતના બધા વિચારે. અને ગુજરાતની અંદર 8083 જો 266 આપણે આ સ્થિતિમાં છીએ તો પછી ગુજરાતમાં દરેક જગ્યાએ લોકોને કેટલી અગવડતા પડતી હશે. તો મારી આપના માધ્યમથી આટલી રજૂઆત છે કે સત્વરે દિવસોની અંદર આનો ઉકેલ આવે અને મીડિયાના લોકો પણ તમારા માધ્યમથી તમે સરકારશ્રીને, તમે આ તમારે નોટરીશ્રીની જરૂર પડતી હોય લોકોપયોગી કાર્યમાં, મીડિયાના કાર્યમાં, તો વધારેમાં વધારે નોટરી અહીં તમને સગવડ મળે એ માટે તમારા માધ્યમથી તમે સરકારને વાત પહોંચાડજો. અમે કલેક્ટરશ્રીને કીધું છે, કલેક્ટરે કીધું કે 2 થી 3 દિવસમાં હું તમારું, અમને બાંહેધરી આપી છે કે 2 થી 3 દિવસમાં તમારી વાતને વાચા આપી અને તમારો પ્રશ્ન હું સરકાર સુધી પહોંચાડી દે. કલેક્ટરશ્રીનો બહુ રચનાત્મક અભિગમ રહ્યો છે, હકારાત્મક અભિગમ રહ્યો છે, સરકારશ્રીનો પણ હકારાત્મક અભિગમ. પણ માગ્યા વગર માઈ ન પીરસે. અમારી માતૃ સંસ્થા જેને કહેવી જોઈએ.
તમારા માધ્યમથી હું બાર કાઉન્સિલને કહેવા માંગુ છું કે તમે ત્યાંથી બાર કાઉન્સિલના બિલ્ડિંગમાંથી બહાર નીકળો, ગાંધીનગર જાઓ ને આ બાબતની રજૂઆત કરો. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત.
મારું નામ પ્રકાશભાઈ સી પટેલ, આણંદ ડિસ્ટ્રિક્ટ.
જી, આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
હા, Anand District Bar Association President.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હા, આજે આવેદનપત્ર જે ગુજરાત રાજ્યમાં આશરે 8,000, 8,000 ને 8,085 જે નોટરીઓની નવી નિમણૂક કરી છે, તેમાંથી જે આણંદ જિલ્લાના નોટરી વકીલ સાહેબોને જે પ્રમાણપત્ર આપેલો છે અને જે નોટરી તરીકેની નિમણૂક થયેલી છે સરકાર તરફથી, એમાં લગભગ 266 અને અગાઉના 50 એમ કરીને આશરે 300ની આસપાસ વકીલોને માટે જે ઈ સ્ટેમ્પિંગની વ્યવસ્થા છે એ સરકાર દ્વારા કરવામાં આવેલી નથી.
8085.
એના માટે આજે સૌ વકીલ સાહેબો, બાર એસોસિએશન, બાર કાઉન્સિલના મેમ્બર તેમજ કારોબારી તમામ વકીલ સાહેબો અને નોટરી એડવોકેટ્સની જે નિમણૂક પામેલા નવા એડવોકેટ સાહેબો છે એ બધાએ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને ઈ સ્ટેમ્પિંગની વ્યવસ્થા કરવામાં, કારણ કે પબ્લિકને નુકસાન તો જાય છે જ જાય છે, વકીલોને અમુક કશું નહીં, આ અલ્ટિમેટલી જે માર પડે છે દોડાદોડી કરવાનો, જે વધારે રકમનો ને બીજો જે સ્ટેમ્પ લેવામાં એ પબ્લિકને માથે જાય છે, કારણ કે વકીલ તો એમનું જે કાર્ય છે એ બજાવે છે, પણ ઈ સ્ટેમ્પિંગની સુવિધા જે દરેક રાજ્યોમાં છે એ પ્રકારે જો કરવામાં આવે એટલા એ નથી થઈ. ઘણા વખતથી આજે ફેબ્રુઆરીથી નિમણૂક થઈ છે, માર્ચ, એપ્રિલ, મે, જૂન નથી થઈ. વારંવાર રજૂઆતો કરવામાં આવેલી છે તે છતાં નથી થઈ. એટલા માટે વકીલોએ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે અને કલેક્ટર સાહેબે અમને વચન આપેલું છે કે 2થી 3 દિવસમાં હું લાગતા વળગતા જે મહેસૂલ ખાતું છે ત્યાં આગળ ગાંધીનગર મારે પહોંચાડવાની જવાબદારી મારી છે, એવું અમને બાહેધરી આપેલી છે.
Chirag Saiyed, Divyang News, Anand.